આ જગતમાં માણસ જ્યારે જન્મે ને ત્યારે ત્રણ ઋણ લઈને જન્મે છે. મારો તો એક પ્રશ્ન છે, અહીંયા તો કેટલા બધા વિદ્વાનો સંહિતાનો પાઠ કરવા બેઠા છે, એ વિદ્વાનોના ચરણમાં હું એક પ્રશ્ન મૂકવા માંગુ છું વ્યાસપીઠ પરથી. સાહેબ, માણસ ત્રણ ઋણ લઈને જન્મે. આપણે ત્યાં ભારતમાં બાળક જન્મે ને એટલે મેં એવું પહેલા સાંભળ્યું હતું કે એના પર અમુક કરજો આવી જ જાય. મેં એવું કંઈક સાંભળ્યું હતું, હવે ખબર નહીં અત્યારે કેટલો વધ્યો ઘટ્યો એ મને ખબર નથી. હા, પણ બાળક જન્મે એટલે અમુક કર્જ એના પર આવી જાય છે. એવી રીતે અધ્યાત્મએ કીધું છે કે બાળક જન્મે ને એટલે ત્રણ ઋણ સાથે જન્મે છે. પહેલું ઋણ પિતૃઓનું, જે વંશમાં આપણને જન્મ મળ્યો. બીજું ઋણ દેવતાઓનું અને ત્રીજું ઋણ ઋષિઓ. આ ઋણને ઇંગ્લિશમાં શું કહેવાય રાજેશભાઈ? હે, ઇંગ્લિશમાં શું કહેવાય? ઋણ, દેવું, લાયબિલિટી, લાયબિલિટી, હા, લાયબિલિટી. ત્રણ લાયબિલિટી છે આપણા પર. પહેલી પિતૃઓની, જે વંશમાં આપણા પિતૃઓ થઈ ગયા એની તૃપ્તિ જરૂરી છે. ફર્સ્ટ, એની તૃપ્તિ કેવી રીતના થાય? તર્પણ આદિ કામ કરીને. ત્રણ રીતે પિતૃ રાજી થાય. કઈ રીતે? બોલે અર્પણ, તર્પણ અને સમર્પણ. હા, ત્રણ રીતે રાજી થાય. આ પહેલું પિતૃ ઋણ છે. બીજું દેવઋણ. શ્રીમદ ભાગવતમાં તો દશમ સ્કંદમાં શ્લોક છે, સુદામા નામનો માળી જે ભગવાનને માળા પહેરાવે, જે માળી હતો, એણે ભગવાનને કહ્યું છે કે પિતૃદેવર શયો મહ્યમ તુષ્ટાયા ગમને નવામ. પહેલું ઋષિનું ઋણ, પહેલું પિતૃનું ઋણ, પછી દેવતાઓનું ઋણ અને ત્રીજું ઋષિનું ઋણ. ઋષિનું ઋણ એટલે જે ગોત્રમાં આપણો જન્મ થયો છે એ ગોત્ર.
આ ત્રણેય ઋણમાંથી મુક્ત થવાનો ભાગવતમાં એક ઉપાય બતાવ્યો છે. અને આ સુદામા નામનો માળી જ્યારે મથુરામાં ભગવાન ગયા અને મથુરામાં પહેલી પધરામણી ભગવાન કૃષ્ણએ જેના ઘરે કરી એનું નામ છે સુદામા માળી. અને એના આંગણામાં ભગવાને પગ મૂક્યો ને એટલે સુદામા રડવા લાગ્યો અને રડતા રડતા સુદામાએ કહ્યું કે પ્રાહન સાર્થકમ જન્મ પાવિતંચ કુલમ પ્રભો પિતૃદેવર્ષયો મહ્યમ તુષ્ટાયા ગમને નવામ. ભગવાન, આજે મારો જન્મ સાર્થક થઈ ગયો. પાવિતમ ચ કુલમ પ્રભો, મારું કુળ પાવન થયું. અને ત્રીજું, મારા પર જે ત્રણ ઋણ છે ને એમાંથી હું મુક્ત થયો. જો મેં જે કીધું ને, મારે એક નાનો પ્રશ્ન પૂછવો છે વિદ્વાનોને, તમને બધાને, કે ભગવાન કૃષ્ણ જેના ઘરે જાય ઈ જો આ ત્રણેય ઋણમાંથી સહજમાં મુક્ત થાય તો શ્રીમદ ભાગવત ભગવાન કૃષ્ણનું સ્વરૂપ છે. ઈ જો કોઈના ઘરે જાય તો શું કામ આ ત્રણ ઋણમાંથી માણસ મુક્ત ન થાય સાહેબ? કેસે? એટલે આવી આ કથા જે મુલુંડ મહાજન દ્વારા, મને મહાજન શબ્દ બહુ ગમે હું. હા, આપણે ત્યાં સંસ્કૃતમાં એક શબ્દ છે મહજન. મહાજન છે ને સંસ્કૃત શબ્દ છે. હા, મનુસ્મૃતિમાં જ્યારે મનુ મહારાજે ધર્મની વ્યાખ્યા સમજાવી, આ આપણે બધાએ સાંભળવા જેવી છે, મહાજનને કામ લાગે એવી વ્યાખ્યા છે. જરા મહાજન એટલે માત્ર આ ટ્રસ્ટી નહીં ને, મહાજન એટલે બધા, તમામ. મનુ મહારાજે ધર્મની એક વ્યાખ્યા બતાવી છે અને એમાં એમણે મહાજન શબ્દનો પ્રયોગ કર્યો છે. લ્યો, મને એમ લાગે આપણા માટે જ વ્યાખ્યા બતાવી છે. હા, ધર્મસ્ય તત્વમ નિહિતમ ગુહાય. મનુ મહારાજ કહે છે ધર્મનું તત્વ સમજવું બહુ અઘરું છે, અત્યંત અઘરું, અત્યંત જટિલ. તમે ક્રિયા ઉપરથી નક્કી નહીં કરી શકો કે આ ધર્મ છે કે અધર્મ છે. યસ, देखिए साहब, देखिए આપણા હિન્દુ સનાતન अध्यात्म की बारीकाई देखिए, सूक्ष्मता देखिए। कर्म से नहीं निश्चित कर पाएंगे कि ये धर्म है या अधर्म है। कर्म के पीछे छुपा हुआ भाव धर्म और अधर्म का निर्णय करेगा।